Rajkot જિલ્લામાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ. આ ભરતી માટે રહેઠાણનો પુરાવો અને સ્થાનિક હોવાનું પ્રમાણપત્ર આવશ્યક હોવાથી રાજકોટના દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ ઝોનની મતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડ્યા. ખાસ કરીને પશ્ચિમ ઝોનની મામલતદાર કચેરીએ સવારે 8 વાગ્યાથી બહેનો લાંબી લાઈનોમાં ઊભા રહીને પ્રમાણપત્રો મેળવવા માટે ધરમ ધક્કા ખાઈ રહ્યા છે. Rajkot જિલ્લા પંચાયત દ્વારા 114 આંગણવાડી કાર્યકર અને 191 તેડાગરની જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી હતી.
નથી, હજી લાઈનમાં જ ઊભા છીએ તડકાના.
હા હા.
અને ઇવન કાલે આવ્યા હતા, કાલે આવ્યા હતા ત્યારે એમ કીધું કે હવે સવાર 10 વાગે આવજો.
હા
2 દિવસથી કન્ટિન્યુ ધક્કા ખાય છે.
હા, કેવી તકલીફ પડતી હોય છે બેન?
તકલીફ તો પડે ને, ક્યારુના લાઈનમાં ઊભા ને ઇવન આમાં મામલતદારનો દાખલો ને એવું બધું જોઈએ, રહેઠાણનો દાખલો, એ બધું ભેગું કરવું.
કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
વ્યવસ્થા એમ કે ટૂંકમાં આની તો કાંઈ જરૂર નથી.
હા
આ મામલતદાર રહેઠાણનો દાખલો, આ સિવાય બીજું બધું ઓકે છે, પણ આમાં બહુ વાર લાગે છે.
હા.